હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય સંસ્કૃતનું સેમેસ્ટર એકનું બીજું ચેપ્ટર ચિત્રપદાની બે, એટલે કે ચિત્રો દ્વારા દર્શાવાતા શબ્દોની સરળ સમજૂતી આપણે લેવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ બીજું પ્રકરણ ચિત્રપદાની બે. એ તે એટલે કે આ બધા, તે એટલે કે તે અથવા તેઓ અથવા તે બધા. ચલો, ગજાહા એટલે હાથીઓ. એ તે ગજાહા, આ હાથીઓ છે. તે ગજાહા, તે અથવા તો પેલા હાથીઓ છે. એ તે શશકાહા, સસલા, આ સસલા છે. તે શશકાહા, તે અથવા તો પેલા સસલા છે. તમારે કોઈ પણ એક જ લખવાનું છે. તે સસલા છે, પેલા સસલા છે, ચાલશે. એ તે હંસાહા, આ હંસો છે. તે હંસાહા, તે અથવા તો પેલા હંસો છે. એતાહા એટલે કે આ બધી, તાહા એટલે કે તેઓ અથવા પેલી. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં ઘેટાનું ચિત્ર છે, બરાબર, એટલે આપણે ઘેટું લખીશું. જો અહીંયા મેષાહા આપ્યું છે એટલે ઘેટું થાય. જો વિદ્યાર્થી મિત્રો આપને અજા આપ્યું હોત, શું આપ્યું હોત? અજા, તો શું થાત? બકરી થાત, બરાબર. એટલે બકરીમાં બરાબર વાક્ય મેચ થાય છે. એતાહા મેષાહા, આ ઘેટાઓ છે અથવા તો આ બધા ઘેટાઓ છે. તા મેષાહા, તે અથવા પેલી ઘેટાઓ છે, એ વાક્ય બરાબર નો મેચ થાય, બરાબર, અથવા તો પેલા આવવું જોઈએ, પણ હકીકતમાં પેલાનો અર્થ અહીંયા એવો થઈ જાય છે તે, તે એટલે પેલા થઈ જશે, બરાબર. અહીંયા તાહા છે એટલે પેલી થશે, તો તાહા મેષાહા, તે ઘેટાઓ છે. આ તા બાલિકાહા, આ બાલિકાઓ છે. તા બાલિકાહા, આ બાલિકાઓ છે. એતાહા મહિલાહા, તે અથવા તો પેલી સ્ત્રીઓ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં નીચે મુજબની માહિતી તમને મળવાની છે, જેમાં દરેક ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો અને સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, આ બધું જ આપણું Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, જે ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી લ્યો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે. પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પરીક્ષાના પેપરો ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો આવી રીતે ખુલશે. એટલે તમારા ભાઈ બહેન, સગા સંબંધી મિત્રોને જાણ કરજો. તમારું ધોરણ ખોલશે એટલે તમારા વિષય ખુલે, વિષયમાં તમને પાઠ વાઇઝ વિડીયો મળશે, અથવા તો શાળા મિત્રમાં ધોરણ પ્રમાણે, વિષય પ્રમાણે તમને પાઠ વાઇઝ વિડીયો વેદ ડિજિટલમાંથી મળી જશે. એતા ચટકાહા, ચટકાહા એટલે ચકલીઓ, એટલે કે આ ચકલીઓ છે. તા ચટકાહા, તે પેલી, તે અથવા પેલી ચકલીઓ છે. એતાની એટલે કે આ બધા, અને તાની એટલે તે બધા. એતાની પુસ્તકાની એટલે કે આ બધા પુસ્તકો છે, આ પુસ્તકો છે. તાની પુસ્તકાની, તે અથવા તો પેલા પુસ્તકો છે. એતાની ચિત્રાણી, ચિત્રાણી એટલે ચિત્ર, આ ચિત્રો છે. તાની ચિત્રાણી, તાની એટલે તે, પેલા, ચિત્રાણી એટલે ચિત્રો છે. એતાની પાત્રાણી, આ વાસણો છે. તાની પાત્રાણી, તે અથવા પેલા વાસણો છે. વયમ એટલે અમે અથવા તો આપણે, બેમાંથી કોઈ પણ એક, અને યુયમ એટલે તમે બધા. વયમ શિક્ષિકાહ, અમે અથવા તો આપણે શિક્ષિકાઓ છીએ અથવા અમે શિક્ષિકાઓ છીએ. યુયમ સૈનિકાહ, તમે બધા સૈનિકો છો. તમે બધા સૈનિકાહ એટલે કે રક્ષકો, સૈનિકો છો. વયમ બાલકાહ, અમે બધા છોકરાઓ છીએ. યુયમ બાલકાહ, તમે બધા છોકરાઓ છો. વયમ મહિલાહ, અમે બધી સ્ત્રીઓ છીએ. યુયમ બાલિકાહ, તમે બધી છોકરીઓ છો. તો આ રીતે સરસ મજાનું વિદ્યાર્થી મિત્રો અહીંયા સોલ્યુશન થાય છે ચિત્રપદાની. ત્યાર પછી છે આત્મશ્રદ્ધાયા પ્રભાવ, ત્રીજો પાઠ, ચોથો એ સુધીરવ. આ બધાનું આપણે સરસ મજાનું અહીંયા સોલ્યુશન આપ્યું છે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો. ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરજો. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.